ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. ભાવનગરમાં વીજળીના કડાકા સાથે માવઠું થયું છે. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બપોર બાદ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો હતો અને પલટા બાદ માવઠું થતા લોકોને ગરમીથી રાહત મળી હતી. અનેક વિસ્તારોમાં વરસાદ થયા હોવાના સમાચાર છે. bhavnagar શહેર અને જિલ્લાની અંદર ચોમાસું જામ્યું હોય તે પ્રમાણેના દ્રશ્યો બપોર બાદ સર્જાયા હતા. વાદળછાયું વાતાવરણ સવારથી હોવાનું સ્થાનિકો કહી રહ્યા હતા, પરંતુ ત્યારબાદ અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબક્યો હતો. માવઠું થયું હોવાની જાણકારી મળી હતી. દ્રશ્યોથી સ્પષ્ટ લાગે કે જાણે ચોમાસું હોય અને ચોમાસામાં જે રીતનો વરસાદ થતો હોય તેવો ભર ઉનાળે ભાવનગરમાં જોવા મળ્યો છે. લોકોને ગરમીથી ચોક્કસથી રાહત મળી છે, પરંતુ થોડા સમય માટે ધરતીપુત્રોનો જીવ અદ્ધર થઈ ગયો હતો. વીજળીના કડાકા સાથે માવઠું થયું હોવાની જાણકારી છે. ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો હતો અને માવઠું થયું હોવાની જાણકારી મળી રહી છે. તો અનેક વિસ્તારોમાં ભાવનગરમાં વરસાદના સમાચાર છે. તો ahmedabad, bhavnagar, bharuchમાં 8 વાગ્યા સુધી આગાહી. કાલે પણ રાજ્યમાં માવઠાના એંધાણ. હવામાન નિષ્ણાંત અથરિયા શેટ્ટીની આગાહી. હળવાથી મધ્યમ માવઠાની સંભાવના. પૂર્વ સૌરાષ્ટ્રમાં પડી શકે છે માવઠું. ઉત્તર અને પૂર્વ ગુજરાતના પટ્ટામાં પણ માવઠાની શક્યતા છે. કાલે બપોર બાદથી લઈ સાંજ સુધીમાં થઈ શકે છે માવઠું. આજે bhavnagar જિલ્લામાં ત્રાટક્યું છે માવઠું. તો આવતીકાલથી ગરમીનો નહીં, આંધી વંટોળ માવઠાનો શરૂ થશે રાઉન્ડ. હવે ગરમીથી મળશે રાહત. 14 એપ્રિલ સુધી બદલાશે વાતાવરણ. આંધી વંટોળનો પ્રકોપ શરૂ થશે. ગુજરાતીઓને પ્રચંડ ગરમીથી રાહત મળવાની છે. આગ ઓકતા આકાશમાંથી કમોસમી વરસાદી છાંટા પડી શકે છે. કાળઝાળ ગરમી વચ્ચે હવે મોસમના મૂડ બદલાશે. 4 દિવસ ગુજરાત પર માવઠાનો ખતરો છે. હવામાન નિષ્ણાંત ambalal patel આગાહી કરી છે કે 10 એપ્રિલ બાદ ગુજરાતમાં ગરમીથી રાહત મળશે. ઘણા ભાગોમાં પારો ગગડીને 37 ડિગ્રીએ પહોંચી શકે. ગરમીથી રાહતની સાથે રાજ્યમાં આવશે પલટો. 10થી 14 એપ્રિલ વચ્ચે રાજ્યનું વાતાવરણ બદલાશે. 10થી 14 એપ્રિલ વચ્ચે આંધી વંટોળનું પ્રમાણ વધી જશે. ગરમી ઘટતા આંધી વંટોળનો પ્રકોપ શરૂ થશે. કેટલાક ભાગોમાં આંચકાનો પવન 40 કિલોમીટરે પણ પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે.
આગામી લગભગ તારીખ 10 બાદ આ વખતે ગરમીમાંથી રાજ્યના ઘણા ભાગોમાં રાહત મળવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ 10થી 14માં હવામાનમાં પણ ઘણો પલટો આવશે. ભારે આંધી વંટોળનું પ્રમાણ વધશે અને સામાન્ય રીતે મધ્ય ગુજરાતના ભાગોમાં, ahmedabad, gandhinagar વગેરે ભાગોમાં પણ પવનનું જોર રહેશે.
3 દિવસ બાદ ફરી તાપમાનનું થશે આક્રમણ. 3 દિવસ ગરમીથી મળશે છુટકારો. 15 એપ્રિલથી ફરી ગરમી કરશે આક્રમણ. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં તાપ તાંડવ મચાવશે.
ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. તાપના આક્રમણથી લોકો તોબા તોબા પોકારી ઉઠ્યા છે. માથાફાળ ગરમીથી જનતા ત્રસ્ત થઈ ગઈ છે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 43 ડિગ્રીએ પહોંચી ગયો છે. ગરમીએ રાડ પડાવી દીધી છે, પરંતુ હવે ગુજરાતમાં તાપનું ટોર્ચર ઘટવાનું છે. લોકોને કાળઝાળ ગરમીમાંથી છુટકારો મળવાનો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 3 દિવસ ગરમીથી છુટકારો મળશે. 2થી 3 ડિગ્રી સુધી તાપમાન ઘટશે. બાદમાં 15 એપ્રિલથી 17 એપ્રિલ સુધી ગરમી ફરી તાંડવ મચાવશે. હવામાન વિભાગે 15થી 17 એપ્રિલ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ, rajkot, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરી છે.
मतलब 11-12 तक आपका 2 से 3 डिग्री सेंटीग्रेड डाउन होगी, फिर ग्रेजुअल राइज होगी 2 से 3 डिग्री सेंटीग्रेड। और हम 15, 16, 17 अप्रैल को फिर हीट वेव का वार्निंग दे रहे हैं आइसोलेटेड प्लेसेस में, सौराष्ट्र कच्छ और गुजरात रीजन के जो नॉर्दर्न क्षेत्र है उसमें दे रहे हैं।
ahmedabad ના ખોખરામાં આગ લાગતા લોકોએ જીવ બચાવવા 50 ફૂટ ઊંચાઈએ મારી ચલાઈ. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા મકાનમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. કેસર ભવાની સોસાયટીમાં આવેલા એક મકાન ભડકે બળ્યું હતું. લોકો ડરી ગયા હતા, ઘરની બહાર નીકળી ગયા હતા. પાણીથી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર વિભાગને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર વિભાગે આગ પર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આ તરફ ahmedabadના અમરાઈવાડી વિસ્તારમાં આવેલા પારિષ્કર વિભાગ 1ના સી બ્લોકમાં આગ લાગી. ફ્લેટમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા. દૂર દૂર સુધી ધુમાડા દેખાતા હતા. કોઈ કારણોસર આગ લાગતા ઘરમાં રહેતા લોકો જીવ બચાવવા માટે નીચે દોડી આવ્યા હતા. અન્ય લોકો પણ ડરી ગયા હતા, નીચે આવી ગયા હતા, પરંતુ આગે તુરંત વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લોકોએ જીવ બચાવવા માટે ઉપરના માળેથી છલાંગ મારી હતી. કેટલાક લોકો અને બાળકોનું જોખમી રીતે રેસ્ક્યુ કરાયું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આગથી ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા છે, ત્યારે ઉપરના માળેથી પહેલા બે બાળકોને નીચેના માળે ઉભેલા લોકોને જોખમી રીતે આપવામાં આવે છે. પછી એક યુવતી જીવ બચાવવા નીચેના માળે આવે છે, પરંતુ તેના પગ પાળી સુધી ન પહોંચતા લટકી પડે છે, પરંતુ લોકોએ પગ પકડી લેતા જીવ બચી ગયો. તો કેટલાક લોકો ઘરની બાલ્કનીમાંથી જોખમી રીતે નીચે ઉતરતા જોવા મળ્યા. બીજી તરફ ફાયર વિભાગને જાણ કરતા ફાયરના જવાનોએ પહોંચી પાણીનો મારો કર્યો. આગ એટલી વિકરાળ હતી કે ફાયર વિભાગની 7થી વધુ ગાડીઓએ કામે લાગવું પડ્યું. ઘટના સ્થળે ભીડ એકત્રિત થતા પોલીસનો કાફલો પણ બોલાવવો પડ્યો. 300થી વધુ લોકોને સોસાયટીના ક્લબ હાઉસમાં રાખવામાં આવ્યા. સ્ટીમ બાથ ઉપકરણમાં શોર્ટ સર્કિટથી બ્લાસ્ટ બાદ લક્ઝુરિયસ ફ્લેટ સળગ્યો. 8મા માળેથી લાગેલી આગ 11મા માળ સુધી ફેલાઈ. સુરતના વેસુમાં લક્ઝુરિયસ હેપ્પી એક્સેલન્સિયા બિલ્ડિંગના 8મા માળે અચાનક આગ લાગી હતી અને તે પ્રસરીને ઉપરના 3 માળ એટલે કે છેક 11મા માળ સુધી ફેલાઈ ગઈ હતી. 8મા માળે સ્ટીમબાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ ફાટી નીકળી. જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરતા બિલ્ડિંગમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો.
ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર સ્ટેશનની ટીમને ઘટના સ્થળે રવાના કરાઈ. કલાકો સુધી પાણીનો મારો કર્યા બાદ આગ માંડ માંડ કાબૂમાં આવી. ભયાવહ આગના કારણે લોકો ડરી ગયા, ઘરની બહાર દોડી આવ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર પણ આ બિલ્ડિંગની સામે જ આવેલું હોવાથી તેઓને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા. આ દુર્ઘટનામાં 18 લોકોનું રેસ્ક્યુ કરાયું હતું. પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે કે આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણમાં આગ લાગી હતી, જ્યારે નવમા માળે ફર્નિચરનું કામ ચાલી રહ્યું હતું. ત્યાં લાકડા, પીઓપી, પ્લાયવુડ અને ફાઇબર સામગ્રી મૂકવામાં આવી હતી, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ નવમા માળેથી 10 અને 11મા માળ સુધી પહોંચી ગઈ. આગના કારણે આખા વિસ્તારમાં ધુમાડાનું સામ્રાજ્ય છવાયું હતું. 4થી 5 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. આગની ભયાવહતા આકાશી દ્રશ્યો પરથી જ લગાવી શકાય છે અંદાજ. આગ એટલી ભયાવહ હતી કે કરોડો રૂપિયાના ફ્લેટ બળી ગયા, અંદરનો સામાન બળીને રાખ થઈ ગયો, અંદર કશું બચ્યું જ નથી. ઘરની દિવાલો અને બિલ્ડિંગ પણ કાળી થઈ ગઈ છે. સુરત પોલીસે ડ્રોન ઉડાડીને તપાસ શરૂ કરી હતી. ડ્રોન મારફતે આગની ઘટનાનો તાગ મેળવાયો. દમણમાં ગેસની લાઇનમાં લીક થતા આગથી મચી દોડધામ. દમણના રીંગણવાડા વિસ્તારમાં ગેસની પાઇપલાઇનમાં લીકેજ થતા આગ લાગી હતી, જેના કારણે આસપાસના વિસ્તારના લોકોનો જીવ અદ્ધર થઈ ગયા હતા. રીંગણવાડા વિસ્તારમાં કામ ચાલી રહ્યું હતું. અહીં જેસીબી મશીનથી ખોદકામ ચાલતું હતું. એ વખતે નીચેથી પસાર થતી ગેસની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું. આથી ગેસ લીકેજ થયો અને થોડી જ વારમાં આગ લાગી ગઈ હતી. ઘટનાને કારણે આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. જો કે આગની લપેટો એટલી મોટી હતી કે નજીકમાં ઉભેલા જેસીબી મશીન પણ આગની ઝપેટમાં આવી ગયું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને સંબંધિત વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી અને ગેસ લીકેજ અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની નહીં થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પાટણ અને rajkot કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, કર્મીઓને રજા અપાઈ, બોમ્બ સ્ક્વોડે કરી તપાસ. પાટણ અને rajkotની કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું. પોલીસના ધાડે ધાડા કલેક્ટર કચેરી ખાતે ઉતારી દેવાયા. પહેલા પાટણ જિલ્લાના કલેક્ટર કચેરીના મેલ આઈડી પર બોમ્બ બ્લાસ્ટની ધમકીવાળો ઈમેલ મળતા સમગ્ર જિલ્લામાં હડકંપ મચી ગયો. આ ઈમેલ 1:45 વાગ્યે એક આઈડી પરથી મોકલવામાં આવ્યો હતો, જેમાં બપોરે 3 વાગ્યા સુધી કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટ થવાની શક્યતા દર્શાવવામાં આવી. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. તંત્ર એલર્ટ થઈ ગયું. કલેક્ટરે સમય સૂચકતા વાપરી તાત્કાલિક તમામ કર્મચારીઓને કચેરી ખાલી કરવાની સૂચના આપી. કર્મચારીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો અને તેઓ તાત્કાલિક કચેરીની બહાર નીકળી ગયા. કલેક્ટર કચેરીમાં કામ કરતા 200 જેટલા કર્મચારીઓને રજા આપી દેવામાં આવી હતી. 3 વાગ્યા સુધી કોઈ દુર્ઘટના ન બનતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે ધમકીને પગલે કલેક્ટર કચેરીમાં બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી, ડોગ સ્ક્વોડ દ્વારા તપાસ કરવામાં આવી. પાટણ બાદ rajkot કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. જિલ્લા કલેક્ટરને ધમકીભર્યો ઈમેલ મળ્યો. આ મામલે જિલ્લા કલેક્ટરે પોલીસ વિભાગને જાણ કરી. સમગ્ર મામલે rajkot શહેર crime branch, SOG, dog squad, bomb squad અને સ્થાનિક પોલીસની ટીમ તપાસ અર્થે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ગઈ. rajkot જિલ્લા કલેક્ટર કચેરીના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ પર ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી. પોલીસ દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ અધિક કલેક્ટર સહિતનાઓની ઓફિસમાં પણ તપાસ હાથ ધરવામાં આવી. જો કે કંઈ પણ વાંધાજનક ન નીકળતા પોલીસે રાહતનો શ્વાસ લીધો. ત્યારે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ઈમેલ કરનાર વ્યક્તિનું આઈપી એડ્રેસ ટ્રેસ કરવા સહિતની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી છે.
rajkot શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના. ગોંડલ રોડ માલધારી ફાટક પાસે અકસ્માત. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે થઈ હતી ટક્કર. ટ્રેક્ટર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બની ઘટના. અકસ્માત બાદ ટ્રેક્ટર ચાલક ઘટના સ્થળેથી ફરાર. અકસ્માતના સીસીટીવી ફૂટેજ જોવા મળ્યા છે. કચ્છમાં પણ ચાલશે દાદાનું બુલડોઝર. કચ્છમાં ગેરકાયદે દબાણની પ્રવૃત્તિઓ કરનારા બેફામ બન્યા છે. કાયદાનો જાણે કોઈ ડર જ ન હોય તેમ ગેરકાયદે દબાણો કરી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા પણ ગેરકાયદે દબાણ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. સાથે જ અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામો પણ દૂર કરવામાં આવી રહ્યા છે. સરકારી જમીનો પર ગેરકાયદેસર બાંધકામો કર્યા હોય તેનું જિલ્લા વહીવટીતંત્રએ લિસ્ટ તૈયાર કરી રહ્યું છે. આગામી 15 એપ્રિલથી દબાણો હટાવવા ઝુંબેશ શરૂ કરાશે. gandhidham મનપાએ 200 જેટલા ગેરકાયદે બાંધકામો દૂર કર્યા છે, જ્યારે 50 જેટલા દબાણકારોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા નોટિસ પાઠવી છે. ગામડામાં પણ જિલ્લા પંચાયતે ખાસ દબાણ શાખા શરૂ કરી છે, જેના દ્વારા જિલ્લામાં થયેલ ગેરકાયદેસર બાંધકામને જુદા તારવી લિસ્ટ તૈયાર કરવામાં આવી રહ્યું છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે પ્રાંત અધિકારીઓને દબાણો દૂર કરવા સૂચના આપી છે. bhavnagarમાં 50થી વધુ ગેરકાયદે મકાનો ધ્વસ્ત કરાયા. bhavnagarમાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ચાલ્યું. bhavnagarમાં ગેરકાયદે વસાહતો પર તંત્રે તવાઈ બોલાવી. તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. શહેરના ચાવડી ગેટ વિસ્તારમાંથી દબાણ હટાવાયા. શહેરના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ અંડરબ્રિજ જતા રોડ પર કેટલાક શખ્સોએ સરકારી જમીન પચાવી પાડી. પીજીવીસીએલની દિવાલ નજીક છેલ્લા ઘણા સમયથી અનેક દબાણો ખડકાયેલા હતા. અંડરબ્રિજ તરફ 50થી વધુ ગેરકાયદે કાચા પાકા મકાનો બાંધવામાં આવેલા છે. અગાઉ પણ આ દબાણો પર મહાનગરપાલિકાએ પોલીસને સાથે રાખી દબાણો હટાવ્યા, ત્યારે ફરી ગેરકાયદેસર ઉભા થયેલા દબાણોને દૂર કરવા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને મોટા કાફલા સાથે મનપાએ દબાણો હટાવવા કમર કસી છે. અસામાજિક તત્વોની ગેરકાયદે મિલકતો પર બુલડોઝર ફરતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. આગામી દિવસોમાં પણ કોર્પોરેશન દબાણો હટાવશે. સાંસદ ગેનીબેન વિરુદ્ધ અપમાનજનક પોસ્ટને લઈને સુરેન્દ્રનગરમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન. સાંસદ ગેનીબેન વિરુદ્ધની અપમાનજનક પોસ્ટ સામે રોષ ફાટી નીકળ્યો છે. સુરેન્દ્રનગરના પાટડીમાં congress આગેવાનોએ એકત્ર થઈને દેખાવ કર્યા હતા. રોડ પર બેસીને ધરણા પ્રદર્શન કરતા તંત્ર દોડતું થઈ ગયું હતું. ઠાકોર સમાજના આગેવાનોએ કાળઝાળ ગરમીમાં રોડ પર ઉતરી ચક્કાજામ કરતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી સહિતના નેતાઓએ રોડને બાનમાં લેતા પોલીસે નૌશાદ સોલંકી સહિત 8થી વધુ લોકોની અટકાયત કરી. congress નેતાઓનો આક્ષેપ છે કે તાજેતરમાં સાંસદ ગેનીબેન વિરુદ્ધ સોશિયલ મીડિયામાં વાંધાજનક પોસ્ટ મૂકવામાં આવી હતી, જેનો વિરોધ કરવામાં આવ્યો છે. જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી, વિક્રમ રબારી સહિત ઠાકોર સમાજના લોકો જોડાયા હતા. નૌશાદ સોલંકી આ પ્રકરણમાં પોસ્ટ મૂકનાર સામે ફરિયાદ નોંધવાની માંગ સાથે પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે. ઓજત નદીના પાળાનું સમારકામ ન થતા ખેડૂતોએ અર્ધનગ્ન હાલતમાં કર્યો વિરોધ.
બાંધો ભારત માતા કી વંદે વંદે.
આ વિરોધ, આક્રોશ, નારેબાજીનું કારણ છે તંત્રની આળસ. જૂનાગઢના બામણાસા ઘેડ ગામમાં દર વર્ષે ચોમાસામાં ઓજત નદીનું પાણી છોડાતા પાળ તૂટી જાય છે, ખેતરો ખેદાન મેદાન થઈ જાય છે. ગયા વર્ષે પણ ઓજતના પાણી આફત બનીને ખેતરમાં ત્રાટક્યા હતા. આ વાતને 8 મહિના જેટલો સમય થઈ ગયો છે, છતાં તંત્ર દ્વારા તૂટેલા પાળા બનાવીને ન દેતા જૂનાગઢના કેશોદમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. બામણાસા ઘેડ ગામના ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. ઓજત નદીના ચોમાસામાં તૂટેલા પાળાનું 8 મહિના વીતવા છતાં સમારકામ ન કરતા અર્ધનગ્ન હાલતમાં હલ્લાબોલ કર્યો. ખેડૂતોએ વિરોધ પ્રદર્શન સાથે સૂત્રોચ્ચાર કર્યા. ઓજત નદીના પાળા ઉપર ઉભા રહી પાળો બાંધો, વહેલા બાંધોના સૂત્રોચ્ચાર કર્યા. ઓજત નદી ઊંડી અને પહોળી કરવાની જાહેરાત કરવામાં આવી, પરંતુ હજુ સુધી પાળા પણ રિપેર કરવામાં કોઈ ન આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોમાસું પણ ફરી નજીક આવી રહ્યું છે, ત્યારે તૂટેલા પાળા રિપેર કરવામાં નહીં આવે તો ખેતીની જમીન પર પાણી ફરી વળશે અને ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થશે, જેને લઈને નદીના તૂટેલા પાળા વહેલી તકે રિપેર કરવા ખેડૂતોએ માંગ કરી છે. પાણીને લઈને બનાસકાંઠાના ખેડૂતોએ ઢોલ નગારા વગાડી તંત્રને જગાડ્યું. વાગી રહ્યા છે ઢોલ નગારા, થઈ રહ્યા છે સૂત્રોચ્ચાર, ખેડૂતો ઠાલવી રહ્યા છે રોષ, ઉઠી રહી છે પાણી છોડવાની માંગ. ખેડૂતોના વિરોધ પ્રદર્શનના દ્રશ્યો છે બનાસકાંઠાના. અહીં કાળઝાળ ગરમીમાં પાણી વગર પાક સુકાવા લાગ્યો છે. ઉનાળાની શરૂઆતની સાથે સુજલામ સુફલામ કેનલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતોમાં રોષ ફેલાયો. દિયોદર અને લાખાણી તાલુકાના ખેડૂતોએ માથાફાળ ગરમીમાં વિરોધ પ્રદર્શન કર્યું. મોટી સંખ્યામાં ખેડૂતો એકત્ર થઈને પાણી આપો, પાણી આપો, સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાના સૂત્રોચ્ચાર કર્યા. ધરતીપુત્રો તંત્રના બહેરાકાને પોતાની વાત પહોંચાડવા માટે ઢોલ લઈને પ્રાંત કચેરીએ પહોંચ્યા. અહીં ઢોલ વગાડી સૂત્રોચ્ચાર કરી પ્રાંત કચેરીને ઘેરી. કચેરીની બહાર બેસી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગ કરાઈ. સિંચાઈના પાણી માટે દિયોદર પ્રાંત કચેરી ખાતે દેખાવો કરતા તંત્ર દોડતું થઈ ગયું. પાણી છોડવાની માંગથી કચેરી ગુંજી ઉઠી. ઉનાળુ પાકને લઈને પાણી છોડવા દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. ahmedabadના નિકોલમાં ગંદા પાણીની રોડ પર થઈ રેલમછેલ, લોકોએ કર્યો હોબાળો. કહેવાતા સ્માર્ટ શહેર ahmedabadના નિકોલમાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા. નિકોલના ગોપાલ ચોક પાસે ગટરના પાણી ઉભરાતા રોડ પર જાણે નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. એક બે દિવસથી નહીં પરંતુ એક એક મહિનાથી અહીં રોડ પર પાણી ઉભરાતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. રોડ પર જાણે ચોમાસાના કારણે પાણી ભરાયા હોય તેમ 2 થી 3 ફૂટ સુધી પાણી ભરાયા. લોકોને પાણી વચ્ચેથી પસાર થવા મજબૂર થવું પડ્યું. શાળા જતા બાળકોને ના છૂટકે આ ગંદા પાણીમાં થઈને પસાર થવાનો વારો આવ્યો. આ અંગે અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ તંત્રના પેટનું પાણી ન હલતા સ્થાનિકોએ ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું. કોર્પોરેશનની ઓફિસે પહોંચીને લોકોએ હલ્લાબોલ કર્યો. વારંવાર ઉભરાતી ગટરની સમસ્યાને કાયમી નિકાલ માટે અસરકારક કામગીરી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી. સ્થાનિકોના ભારે વિરોધ બાદ એડિશનલ કમિશનર સ્થળ તપાસ પર પહોંચ્યા. છેલ્લા ઘણા સમયથી અહીં ગટરના પાણી બેક મારતા હતા. રસ્તા પર ગંદુ પાણી ભરાય છે. નિકોલ વિસ્તારમાં વારંવાર ડ્રેનેજના પાણી ઉભરાવાની સમસ્યાથી લોકો કંટાળી ગયા છે. હવે તો આ સમસ્યા સાથે જ જીવન નિર્વાહ કરવું પડશે તેમ માની લોકો ફરિયાદ કરવાનું પણ ટાળી રહ્યા હતા, પરંતુ એક માસ બાદ પણ કોઈ ઉકેલ ન આવતા અંતે કચેરીને ગજવી ત્યારે એડિશનલ કમિશનરે સ્થળ તપાસ કરી સમસ્યાનો ઉકેલ કાઢવા પ્રયાસ હાથ ધર્યા.
પાણીની તંગી વચ્ચે વડોદરામાં પાણીની લાઇનમાં ભંગાણ થતા ફુવારા ઉડ્યા. એક તરફ ગરમી તેનો પાવર બતાવી રહી છે, લોકો પાણી માટે ટળવળી રહ્યા છે, ત્યારે વડોદરાના માંજલપુરમાં પાણીની લાઇનમાં ભંગાણ થયું. મહાનગરપાલિકાની બેદરકારીના કારણે નર્મદાની લાઇનમાં ભંગાણ થતાં પાણીના ફુવારા ઉડ્યા. પાણીની રેલમછેલ થઈ હતી. માંજલપુર સ્પંદન સર્કલ પાસે ગેસની લાઇન લીક થઈ હતી. તેના સમારકામ દરમિયાન મહાનગરપાલિકાની ટીમ દ્વારા પાણીની લાઇનમાં વાગી જતા લાઇન તૂટી ગઈ હતી. પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા કલાકો સુધી પાણીનો બગાડ થયો. પીવાના પાણીનો વેડફાટ થતા રોડ પર પાણીની નદી વહી, છતાં તંત્રએ કોઈ પગલાં ન લીધા અને પાણીનો વેડફાટ થવા દીધો, જેથી લોકોમાં રોષ ફેલાયો. આખો કોળી ઠાકોર સમાજ રાજકીય પાર્ટી બનાવશે, ઋષિ ભારતી બાપુએ વ્યક્ત કરી છે ઈચ્છા. રાજ્યમાં સૌથી વધુ મત ધરાવતા કોળી ઠાકોર સમાજ હવે ભવિષ્યમાં પોતાની જ પાર્ટી બનાવી શકે છે. કોળી ઠાકોર સમાજ એક નવી જ પાર્ટી બનાવે એવી ઈચ્છા ઋષિ ભારતી બાપુએ વ્યક્ત કરી, જેને કોળી ઠાકોર સમાજના પ્રમુખે પણ સમર્થન આપ્યું. રાજકોટના દહીસરા ગામે યોજાયેલા શક્તિ માતાજીના નવરંગ માંડવામાં ઉપસ્થિત રહેલા ઋષિ ભારતી બાપુએ સમાજને એકજૂથ થવા આહવાન કર્યું. ઋષિ ભારતી બાપુએ સમાજના તાકાતનું વર્ણન કરતા કહ્યું કે આ સમાજ જેમની સાથે બેસે એની સરકાર બને અને જેમાંથી ઉઠી જાય એની સરકાર પણ ઉઠી જાય. આ ધાર્મિક કાર્યક્રમમાં મંત્રી કુંવરજી બાવળિયા, લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોર, પુંજાવન, ઋત્વિક મકવાણા, ગોપાલ ઇટાલિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ખુલ્લા મંચ પરથી કોળી સમાજના સંત અને મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુએ રાજકીય પ્રવચન આપ્યું. તેમણે કહ્યું હતું કે કોળી સમાજનું વોટિંગ પહેલા નંબરે છે. ભગવાનની ઈચ્છા હશે તો કોળી સમાજ પોતાની અલગ રાજકીય પાર્ટી પણ બનાવી શકે છે. જે પાર્ટીમાં કોળી સમાજ બેસે તેની સરકાર બને અને જે પાર્ટીમાંથી ઉઠી જાય તેની સરકાર પડી જાય. તેમણે કોળી સમાજને વોટ અને નોટ સમાજ ફરતે રાખવા અને સમાજના ઉત્થાન માટે કામ કરવા માટે પણ આહવાન કર્યું હતું. ઋષિ ભારતી બાપુએ વધુમાં કહ્યું કે ભારતભરમાં કોળી સમાજનું 26 કરોડનું પ્રતિનિધિત્વ છે. સનાતન ધર્મમાં 125 કરોડમાંથી 26 કરોડ કોળી સમાજ હટી જાય તો શું થાય તે તમામ ધર્મગુરુ જાણે છે. ઋષિ ભારતી બાપુના રાજકીય પ્રવચન બાદ રાજકીય ચર્ચાઓ શરૂ થઈ છે. અરવલ્લીમાં ભાજપે કરેલ વિવિધ કાર્યક્રમોની પ્રદર્શની યોજાઈ. અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા ભાજપે કરેલ વિવિધ કાર્યક્રમોની પ્રદર્શની યોજાઈ. છેલ્લા વર્ષોમાં ભાજપે કરેલા કામો તેમજ કાર્યક્રમોની પ્રદર્શની યોજાઈ, જેને પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબાની ઉપસ્થિતિમાં ખુલ્લી મુકાઈ. જિલ્લા ભાજપ પ્રમુખ સહિત જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા. આ પ્રદર્શનીમાં જિલ્લા ભાજપની કામગીરીની ફોટોગ્રાફોનું નિર્દેશન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા. આ કાર્યક્રમમાં તમામ તાલુકા મંડળના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા. તાલુકા મંડળના નવા હોદ્દેદારોનું પણ સ્વાગત કરવામાં આવ્યું. પાલીતાણામાં આતંક મચાવનાર આદમખોર પકડાયો. ભાવનગરના પાલીતાણાના હાથસણી ગામે આતંક મચાવનાર દીપડો પાંજરે પુરાયો છે. હાથસણી ગામે છેલ્લા કેટલાક દિવસથી દીપડો આતંક મચાવી રહ્યો હતો. લોકોના ઘર અને ખેતરમાં ઘૂસી પશુઓનું મારણ કરતા ખેડૂતોના જીવ પડીકે બંધાયા હતા. વાડી વિસ્તારમાં રીતસરની દહેશત ફેલાઈ હતી. લોકો ખેતરે જતા ડરતા હતા. આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગે દીપડાને પાંજરે પૂરવા પાંજરા ગોઠવ્યા હતા. ત્યારે અંતે શિકારી જ શિકાર બન્યો. દીપડો પાંજરે પુરાયો. ખૂંખાર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનો અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો.
jamnagarના ગ્રામ્ય વિસ્તારના ચેકડેમો ભર ઉનાળે છલકાઈ ગયા. ભર ઉનાળે jamnagarના ગામડાઓ પાણીદાર થયા. જ્યારે મોટાભાગના ડેમોના તળિયા દેખાવા લાગ્યા ત્યારે jamnagar પંથકના ચેકડેમો અને તળાવો છલકાઈ રહ્યા છે. કેમ કે આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે jamnagarના ઊંડ એક ડેમમાંથી પાણી છોડાયું. ડેમના 5 દરવાજા ખોલાયા. જ્યારે વરસાદને કારણે ડેમ છલકાયા બાદ પાણી છોડાતું હોય તેવા દ્રશ્યો સર્જાયા. jamnagarના ગામડાઓમાં ચેકડેમો ભરવા માટે ડેમમાંથી પાણી છોડાયું. ડેમની નીચે આવતા ગામડાના ખાલીખમ ચેકડેમ પાણીથી છલોછલ થયા. ડેમમાંથી પાણી છોડાતા ડેમ સાઇટ પર પોલીસ પ્રોટેક્શન ગોઠવાયું. જ્યારે પાણીની જરૂર છે ત્યારે જ પાણી છોડવામાં આવતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. ahmedabadના રસ્તા પર નીકળ્યા હનુમાનજી મહારાજ. હનુમાન જયંતિ પહેલા ahmedabadના રસ્તા પર હનુમાનજી નીકળ્યા હતા. માર્ગ જય શ્રી રામના નામથી ગુંજી ઉઠ્યા. આગામી 12 એપ્રિલના રોજ હનુમાન જયંતિ છે, ત્યારે દર વર્ષની માફક હનુમાન જયંતિના એક દિવસ પહેલા ahmedabadના હનુમાન કેમ્પ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી. સવારે શાહીબાગ હનુમાન કેમ્પ મંદિરથી વાસણા ખાતે આવેલા વાયુદેવતા મંદિર સુધી શોભાયાત્રા નીકળી. કેમ્પ હનુમાન મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ ઓછા વાહનો અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને ડીજે વિના શોભાયાત્રા કાઢવામાં આવી. માત્ર એક બેન્ડ બાજા, હનુમાનજીનો રથ, હનુમાનજીની ગદા, પ્રસાદ વાહન તેમજ 200 જેટલા બાઇક સાથે હનુમાનજીની યાત્રા કાઢવામાં આવી. કરતબબાજ અને ભજન મંડળીઓ જોડાઈ. નાસિક ઢોલના નાદે અસંખ્ય લોકો શોભાયાત્રામાં જોડાયા. શોભાયાત્રાના રૂટ પર અનેક સેવા કેમ્પ દ્વારા પ્રસાદ, છાશ, જ્યુસ અને પાણીની સેવા આપવામાં આવી. હનુમાન મંદિર કેમ્પ ટ્રસ્ટના મુખ્ય ટ્રસ્ટી અને એડવોકેટ ડોક્ટર સુધીરભાઈ નાણાવટી અને ભારતીય સેનાના મેજર જનરલ ગૌરવ બગ્ગા હનુમાનજીની ધ્વજા ફરકાવીને રથનું પ્રસ્થાન કરાવ્યું. આવતીકાલે 12 એપ્રિલના રોજ હનુમાન જયંતિના દિવસે સવારે 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. સવારે 10 વાગ્યાથી હનુમાનજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં 151 કિલો બુંદીના લાડુ જે બ્રહ્માંડ સ્વરૂપે હોય તેનો ભોગ ધરાશે, જ્યારે 121 કિલોના દૂધની માવાની કેક ભગવાનને ધરાવવામાં આવશે. ભગવાનની ધ્વજારોહણ કરવામાં આવશે. ત્યારબાદ બપોરે 12 વાગ્યાથી મંદિરમાં ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજે 15,000થી વધારે લોકો પ્રસાદ લઈ શકે તે રીતથી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આવતીકાલે હનુમાન જયંતિ, તે પહેલા સાળંગપુર હનુમાન મંદિરમાં વિશેષ શણગાર કરાયો, જેમાં 200 કિલો સેવંતીના મિક્સ ફૂલ, 1008 કિલો પુષ્પોથી કષ્ટભંજન દેવની પુષ્પવર્ષા અને 1008 કિલો સુખડીનો ભોગ ધરાવાયો. આ સાથે 1008 મંત્રોચ્ચારથી દાદાનું ભવ્ય પૂજન કરાયું. તો સવારે 5:45 કલાકે શણગાર આરતી કરવામાં આવી હતી. દાદા સિંહાસને આજે સેવંતીના રંગબેરંગી ફૂલોનો શણગાર કરાયો છે. બહુચરાજી મંદિરે ચૈત્રી પૂનમના મેળાનો પ્રારંભ. પવિત્ર યાત્રાધામ બહુચરાજી શક્તિપીઠમાં બહુચરના મંદિરે ચૈત્રી પૂનમનો ત્રિદિવસીય મેળાનો શુભારંભ થયો. મહેસાણા કલેક્ટર અને સ્થાનિક ધારાસભ્ય દ્વારા આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. 12 એપ્રિલ દરમિયાન આયોજિત ચૈત્રી પૂનમના મેળામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી. દર્શનાર્થે આવતા ભક્તો માટે પણ તમામ વ્યવસ્થાઓ કરી દેવાઈ છે. સાથે જ બહુચરાજી મેળામાં વહીવટીતંત્ર દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ચૈત્રી પૂનમના દિવસે તમામ શ્રદ્ધાળુઓને ભોજન પ્રસાદ વિના મૂલ્યે આપવામાં આવશે. અહીં લોકોના આરોગ્યને ધ્યાનમાં રાખી આરોગ્યલક્ષી સેવાઓ ઊભી કરાઈ છે. આ સાથે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ મા બહુચરની સવારી બહુચરજી શંખલપુર જશે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાશે. ચૈત્રી પૂનમના મેળામાં શ્રદ્ધાળુઓમાં સ્વાસ્થ્ય અને આરોગ્યની ચિંતા કરવામાં આવી છે અને આરોગ્યલક્ષી સેવાઓ ઊભી કરવામાં આવી છે. બહુચરાજી ખાતે મેળામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. ચૈત્રી મહિનાના મેળાનું આ વર્ષે 10થી 12 એપ્રિલ દરમિયાન આયોજન કરાયું છે. ત્રિદિવસીય મેળામાં ભક્તો પગપાળા સંઘો લઈને આવી રહ્યા છે. આવતીકાલે પૂનમ હોવાથી 10 લાખથી વધુ ભક્તો ઉમટી પડવાની ધારણા છે, જે આ મેળાને વધુ ભવ્ય બનાવશે. ગરમીથી રાહત આપવા વહીવટીતંત્ર દ્વારા મંદિરના આજુબાજુ ફુવારાની વ્યવસ્થા કરવામાં આવી, તો યાત્રા માર્ગ પર ઠેર ઠેર વિવિધ કેમ્પો સ્થાપિત કરવામાં આવ્યા. ગાંધીનગરમાં હાટકેશ યાત્રાનું કરાયું આયોજન. વિસનગર રાવલ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે કરાયું આયોજન. 1000થી વધુ લોકો જોડાયા યાત્રામાં. સેક્ટર 22થી શરૂ થયેલી યાત્રા શહેરભરમાં ફરી. પરંપરાગત પહેરવેશમાં નાગરો જોડાયા યાત્રામાં. છેલ્લા 25 વર્ષથી હાટકેશ યાત્રાનું કરાય છે આયોજન. ધારાસભ્ય અમિત ઠાકરે નાગરોને પાઠવ્યા અભિનંદન. આ ઉપરાંત ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ અને ગાંધીનગર શહેર પ્રમુખ રુચિર ભટ્ટ પણ હાજર રહ્યા હતા. પંચમહાલમાં ડૂબેલા યુવકને કાઢવા ગયેલી બોટ જ ડૂબી ગઈ. કેનાલમાં એક યુવકે કૂદ્યો હોવાની જાણ થતાં જ નગરપાલિકાની ટીમ બોટ લઈને પહોંચી. રેસ્ક્યુ કર્મીઓ સાથે બોટ પાણીમાં ઉતારાઈ. તુરંત જ અધવચ્ચે પહોંચતા જ બોટમાં જોરદાર ઝટકો લાગ્યો અને બોટ તૂટી ગઈ. મશીન જ પાણીમાં ખાબક્યું. સાથે ગયેલા કર્મીઓ પણ પાણીમાં ખાબક્યા. આથી અન્ય જવાનો દોડી આવ્યા અને ભારે જહેમત બાદ બોટ સાથે બધાને બહાર કાઢવામાં આવ્યા. બાદમાં ફરી એક વખત યુવકની શોધખોળ શરૂ કરાઈ. ઘટના હાલોલમાંથી પસાર થતી નર્મદા કેનાલની છે. વડોદરાના જરોદ ગામનો એક યુવાન ચિઠ્ઠી લખીને ઘરેથી લાપતા બન્યો. આશંકા છે કે તે નર્મદા કેનાલમાં કૂદી ગયો, એટલા માટે જ પોલીસે જાણ કરતા ફાયર વિભાગે શોધખોળ શરૂ કરી હતી, જોકે તેમાં પણ વિઘ્ન આવ્યું છે. હું સમસ્યા બતાવી શકું તેમ નથી, માફ કરશો કહી યુવાને ઘર છોડ્યું. હું પ્રોબ્લેમ કહી શકું તેમ નથી, માફ કરશો. મમ્મી પપ્પાને મોટા ભાઈ સાચવી લેજો. મારા મિત્રો કે પરિવારને હેરાન કરતા નહીં. સાથે જ મોતનું કારણ શોધવાનો પ્રયાસ ન કરતા. આ શબ્દો છે વડોદરાના એક યુવાનના, જેમણે એક પત્ર લખીને ઘર છોડી દેતા પરિવાર ચિંતાતુર બની ગયો. વડોદરા જિલ્લાના જરોદનો યુવક અંગત કારણોસર પરિવારને સંબોધી અંતિમ ચિઠ્ઠી લખી ઘરેથી ચાલ્યો જતા પરિવાર પર આપ ફાટ્યું. જરોદમાં શ્રીજી સોસાયટીમાં રહેતો 20 વર્ષીય અંજલ જયરામદાસ ગજાણી પરિવારને સંબોધન કરતી વખતે ચિઠ્ઠી લખી ચાલ્યો ગયો. જરોદ બસ સ્ટેન્ડ પાસે રેડીમેડ કપડાની દુકાન ધરાવતા જયરામદાસ થાવરદાસ ગજાણીના બે પુત્રો પૈકી નાનો દીકરો અંજલ જિંદગીનો અંત લાવવાના ઈરાદે ચાલ્યા જતા જરોદમાં ચકચાર મચી ગઈ. અંજલ આલમગઢ ખાતે આવેલી ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. હાલ આ મામલે પરિવાર જરોદ પોલીસમાં ફરિયાદ કરી ચૂક્યો છે. પોલીસે યુવકની શોધખોળ શરૂ કરી છે. પરિવારની એવી આશંકા છે કે દીકરાએ ખંડીવાળા નર્મદા કેનાલમાં પડતું મૂક્યું છે. યુવાને પરિવારને લખેલી ચિઠ્ઠીમાં ત્યાં સુધી લખ્યું કે હું મારી મરજીથી મરવા જાઉં છું, કોઈના દબાણમાં આવીને કામ નથી કરતો, તો પ્લીઝ મારા ગયા પછી કોઈને હેરાન કરશો નહીં. Sorry, good bye my friends. તો મારો ફોન અને બાઇક મૂકીને જાઉં છું, વેચી દેજો પણ ઉલ્લેખ કર્યો છે આ ચિઠ્ઠીમાં. બાયડની ડોક્ટર દીકરીના અપમૃત્યુ મામલે પરિવાર ન્યાયની માંગ સાથે ધ્રુસકે ને ધ્રુસકે રડ્યો.
બાયડમાં વિદ્યાર્થીનીના મોતને લઈને દિવસે ને દિવસે રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. ahmedabadમાં સુશીલા વસાવા એમબીબીએસનો અભ્યાસ કરતી હતી. હોસ્ટેલની રૂમમાં તેને ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળતા ચકચાર મચી. હોસ્ટેલ અને પોલીસ તંત્ર દ્વારા વિદ્યાર્થીનીના પરિવારજનોને જાણ કરવામાં આવી. પરિવારજનો ahmedabad ખાતે પહોંચ્યા હતા, પરંતુ તેમના પહોંચતા પહેલા જ વિદ્યાર્થીનીનો મૃતદેહ ઉતારી લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવતા પરિવારજનોએ પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા. પરિવારજનોએ પોલીસની કામગીરી સામે ગંભીર આક્ષેપ લગાવ્યા. આપઘાતને લઈને પરિવારજનોએ ન્યાયિક તપાસની માંગ ઉઠાવી. દીકરીનો પરિવારને પોલીસ દ્વારા કોઈ જવાબ ન મળતા પરિવાર ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. રડતા રડતા દીકરીના પિતાએ કહ્યું કે મારી દીકરી આપઘાત ન કરી શકે. ત્યારે પરિવારે હવે સોશિયલ મીડિયામાં ન્યાય માટે અભિયાન ચલાવ્યું છે. રડતી આંખો સાથે પિતાએ ન્યાય માટે આજીજી કરી છે. તમે વેશ્યાવૃત્તિ કરો છો કહી ત્રણ નકલી પોલીસે વેપારીને ધમકાવી પૈસા પડાવ્યા. ahmedabadમાંથી વધુ એક વખત નકલી પોલીસ પકડાઈ છે. આ વખતે ahmedabadની ઈસનપુર પોલીસે નકલી પોલીસ બની તોડ કરતા ત્રણ શખ્સની ધરપકડ કરી છે. ahmedabadની ઈસનપુર પોલીસે યાસીન શબ્બીર કુરેશી ઉર્ફે પપૈયો, મોહસિન રફીક શેખ ઉર્ફે બીડુ અને અબરાર સત્તાર પઠાણ ઉર્ફે મુન્નાની ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓ પૈકી બે આરોપી મોહસિન રફીક શેખ ઉર્ફે બીડુ અને અબરાર સત્તાર પઠાણ ઉર્ફે મુન્નો રાત્રે 11 વાગે ઘોડાસરથી કેડીલા બ્રિજ પર જવાના રસ્તા પર પાર્કિંગના બહાને ફરિયાદીને પોલીસ તરીકે ઓળખ આપી હતી અને ત્યારબાદ ફરિયાદીનું વાહન રોક્યું હતું. બાદમાં વેપારીને બે લાફા મારીને દેહ વેપારની પ્રવૃત્તિમાં જોડાયેલ છે તેમ કહી ધાકધમકી આપી હતી. આ બંને આરોપીઓએ ફોન કરીને અમારા પોલીસ અધિકારી છે તેમ કહી મુખ્ય આરોપી યાસીન શબ્બીર કુરેશી સાથે વાત કરાવી હતી અને યાસીન શબ્બીર કુરેશીએ ફરિયાદીને કહ્યું હતું કે મોટો કેસ કરવો પડશે અને આખી જિંદગી જેલમાં રહેવું પડશે. સાથે ધમકી આપી કે નારોલ પોલીસ સ્ટેશન લઈ જવા માટે કહ્યું છે, જેથી વેપારી ડરી જતા ફરિયાદીએ પૈસા આપવાનું કહેતા આરોપીઓ ફરિયાદીને એટીએમ ખાતે લઈ જઈને ત્યાંથી પૈસા ભરાવા આપેલા એક વ્યક્તિ પાસેથી રોકડ રકમ અને ગૂગલ પે દ્વારા 28,000 લઈ લીધા હતા. પૂછપરછમાં સામે આવ્યું કે યાસીન શબ્બીર કુરેશી વિરુદ્ધમાં અગાઉ પણ 7થી વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે. યાસીન જુદા જુદા શખ્સોને પોતાની ગેંગમાં સામેલ કરતો, નકલી પોલીસ બનીને પૈસા પડાવતો. આરોપીઓ પોલીસ જેવો દેખાવ ઊભો કરી, જેમાં હેરકટ ટૂંકા રાખવા, ડી સ્ટાફ જેવા કપડાં પહેરવા અને પોલીસ જેવી ભાષાનો ઉપયોગ કરી રાહદારીને ઊભા રાખી ફરિયાદ નોંધાવવાની અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે તેમ કહી ડરાવી ધમકાવી આપી અને ત્યારબાદ કેસ કરવાનો ડર આપી પૈસા પડાવી લીધા. રાજકોટમાંથી ખટારો ભરીને દારૂ પકડાયો. રાજકોટમાંથી ફરી એકવાર ખટારો ભરીને દારૂ પકડાયો છે. rajkot શહેરમાં દારૂનું દૂષણ બંધ કરવાના પોલીસના અભિયાન દરમિયાન એક ટ્રક પકડાયો. સ્ટેટ મોનિટરિંગ સેલે માહિતીના આધારે ગ્રીનલેન્ડ ચોકડીથી આજીડેમ જવાના રસ્તા પર ખોખરદળ નદીના પુલ પાસેથી 150થી વધુ દારૂની પેટી ભરેલી ટ્રકને ઝડપી. માહિતીના આધારે સ્ટેટ મોનિટરિંગ ટીમે વોચ ગોઠવી ત્યારે ખોખરદળ નદીના પુલ પાસેથી માલધારી ફાટક નજીક શંકાસ્પદ ટ્રક ચાલક નીકળતા તેને અટકાવાયો. તેની તલાશી લેતા ટ્રકમાંથી 150થી વધુ વિદેશી દારૂની પેટી મળી આવી. પોલીસે દારૂ ટ્રક સહિત 49 લાખની મત્તા કબજે કરી ટ્રક ચાલકની ધરપકડ કરી. આ ટ્રક વિદેશી દારૂનો જથ્થો લઈને પોરબંદર જવાનો હતો. રસ્તામાં ટ્રકમાં ખરાબી આવી જતા ટ્રક રિપેરિંગ કરી ચાલક નીકળે તે પહેલા જ એસએમસીએ દરોડા પાડ્યા હતા. rajkot અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી એસએમસી ફરી સક્રિય થઈ છે અને લાખો રૂપિયાનો દારૂ ઝડપી લીધો છે. ત્યારે rajkot શહેર અને રૂરલ પોલીસના અધિકારીઓ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
તેઓને દારૂ અંગે માહિતી શા માટે નથી મળતી? rajkot શહેર પોલીસ ફરી એકવાર ઊંઘતી ઝડપાઈ છે. તેમજ દારૂનો જથ્થો મંગાવનાર હરેશ માથાસુલિયા, ટ્રક માલિક રમેશભાઈ ધુલ તેમજ દમણ ખાતેથી દારૂનો જથ્થો મોકલનાર તમામ વિરુદ્ધ હાલ ગુનો નોંધવામાં આવ્યો છે. કચ્છના બેલાના રણમાં ગુમ થયેલા એન્જિનિયરનો 5 દિવસે મૃતદેહ મળ્યો. કચ્છના રાપર તાલુકાના સરહદી વિસ્તારમાં બેલા પાસે બીએસએફના રોડ સર્વે માટે ગયેલા ઇજનેર અર્બન પાલનો મૃતદેહ 5 દિવસ બાદ મળી આવ્યો. 6 એપ્રિલે સર્વે માટે ગયેલી ઇજનેરની ટીમ રસ્તો ભૂલી જતા રણમાં ગુમ થઈ ગઈ. ટીમના 2 સભ્યોને બીએસએફે હેમખેમ બહાર કાઢ્યા, પરંતુ અર્બન પાલ ગુમ થઈ ગયા હતા. તેમની શોધખોળ માટે પૂર્વ કચ્છ પોલીસની ટીમે કાર્યવાહી શરૂ કરી. બેલાના પીઆઈ MN દવેના નેતૃત્વમાં પોલીસ, બીએસએફ અને વન વિભાગની ટીમોએ શોધખોળ આદરી હતી. ડ્રોન દ્વારા પણ શોધખોળ કરવામાં આવી. આખરે પોલીસ, બીએસએફ, વન વિભાગ તથા આસપાસના ગામના લોકોની શોધખોળથી બેલા નજીકના સુકાનવાડના રણ વિસ્તારમાંથી અર્બન પાલનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહને રાપર સીએચસી સેન્ટર ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો. ત્યારે અર્બન પાલનું મોત કયા કારણસર થયું તે અંગે જાણકારી માટે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે.